સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિને નિમિત્તે ગીર સોમનાથ જિલ્લામાં વિશેષ 10 કિલોમીટરની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ પદયાત્રામાં આવતીકાલે વહેલી સવારે વેરાવળ તાલુકાના સવની ગામથી પ્રારંભ થશે અને પવિત્ર સોમનાથ ધામ સુધી પહોંચશે. આયોજકોના કહેવા મુજબ પદયાત્રાનો હેતુ લોહપુરુષ સરદાર પટેલના એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણના સંદેશને જન જન સુધી પહોંચાડવાનો છે. આ વર્ષે પદયાત્રામાં ભાજપના કાર્યકરો, પદાધિકારીઓ તેમજ શહેર અને ગ્રામ્ય વિસ્તારોના નાગરિકો મોટી સંખ્યામાં જોડાશે તેવી શક્યતા વ્યક્ત થઈ છે. પદયાત્રા સુવ્યવસ્થિત રીતે પૂર્ણ થાય તે માટે તંત્ર દ્વારા સુરક્ષા અને વ્યવસ્થાના ખાસ બંદોબસ્તની તૈયારી પણ કરવામાં આવી રહી છે.
સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સરકાર દ્વારા સમગ્ર દેશમાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એક રાષ્ટ્રીય કક્ષાની પદયાત્રા એ કરમસદથી કેવડિયા થવાની છે અને રાજ્ય સરકારની પદયાત્રા 9મી નવેમ્બરના દિવસે જૂનાગઢથી આ પદયાત્રાની શરૂઆત ગુજરાતમાં કરવામાં આવી છે. માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા આ પદયાત્રાની શરૂઆત કરવામાં આવી છે. એવી રીતે દરેક વિધાનસભામાં 182 વિધાનસભામાં 10 કિલોમીટરની આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.